નમસ્કાર, TV13માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચાર પર નજર કરીએ. અમદાવાદમાં શાસ્ત્રી બ્રિજ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મુકાયો છે. અમદાવાદ પોલીસ કમિશનરનું જાહેરનામું છે. પીરાણાથી વિશાલા જંકશન તરફ ભારે અને મધ્યમ વાહનો પર પ્રતિબંધ છે. 9 ઓગસ્ટથી 8 ફેબ્રુઆરી 2026 સુધી પ્રતિબંધ છે. બ્રિજના જર્જરિત ભાગનું સમારકામ હોવાના કારણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા શિવાંશુ સિંહ. શિવાંશુ, જણાવશો કે આ જાહેરનામું જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું તેમાં કઈ કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? મોટા અને જે હેવી વાહનો છે તેમના માટે પ્રતિબંધ બ્રિજ પર.
ચોક્કસ કહી શકાય કે શાસ્ત્રી બ્રિજ જે છે તે હાલ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે અગાઉ પણ તે રીતે જર્જરિત હોવાના કારણે શાસ્ત્રી બ્રિજના એક જે પાર્ટ છે તેમને સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ બીજો જે પાર્ટ છે તે બીજે ક્ષતિગ્રસ્ત વધારે થવાના કારણે, જર્જરિત વધારે હોવાના કારણે તે વાહનો જ્યારે પસાર થતા હોય તે પર જ જે કહી શકાય કે જે કંપન થતું હતું તેના કારણે પોલીસ કમિશનરે જે છે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં 9 ઓગસ્ટથી લઈને 8 ફેબ્રુઆરી 2026 સુધી આ પ્રતિબંધ રહેશે. મહત્વનું છે કે આ પીરાણાથી અને વિશાલ જંકશન તરફ જતા જે વાહનો છે તેને ડાયવર્ઝન આપવામાં આવશે અને સાથે ઈશનપુર થઈને હવે જે છે તે વિશાલા નારોલ જવામાં આવશે અને સાથે કહી શકાય જે લોકોને વિશાલા જવું હોય તે રૂટમાં કહી શકાય કે જે રીતે પાણી લીમડા થઈને તેને આવવાનું રહેશે.
જી જી શિવાંશુ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.